ઓલા ભાઈ જો,
फिर आगे छुट्टी भी बहुत है. એ બે નહીં, ચાર પાંચ છે.
એક તો એવું આ વોશરૂમમાં કરે ને ઘૂ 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 છે.
ત્રાસ ત્રાસ ત્રાસ.
મગની લીલી શું કામ? તો રાતે આજે આપણે દાળ વડા બનાવવાનો પ્લાનિંગ છે. તો જો સૌથી પહેલા છે ને આપણે ચટણી જ બનાવી લીધી. તો ચટણીમાં આપણે કોથમરી, મરચું, દળેલી ખાંડ દોઢ ચમચી નાખી છે, બરાબર? તમને જેટલી. તો જો આપણે બે છે ને અલગ અલગ નીકાળી લીધું છે, બરાબર? એકમાં છે ને આટલું સાદું રાખ્યું છે, because પૃથેશને અમદાવાદી સ્ટાઇલ ભાવે, એટલે એમાં.
બસ જો આપણે ઘરે આવી ગયા ને આજે આપણે ટોપી નહોતી પહેરી એટલે વાળ મસ્ત સેટ થઈ ગયા છે. દિવ્યા, ઠંડી બહુ મજા આવે એવી એમ.
બે મિનિટ પછી જવાબ આપું.
દિવ્યા રડી રહી છે કારણ કે ડુંગર અત્યારે ન આવતો. તો કે કેમ? મેં કીધું એ કારણ હું તમને નહીં કહી શકું. હવે આપણે એના કારણ કહેવા માટે ઘરે જઈશું.
એવું શું કેસ મમ્મી?
ગાજરનો હલવો તા મમ્મી લેવાનો આવ્યો તો એની જગ્યાએ
હું એક હાથે.
એને એમ કીધું કે એકાદે લેવાનું ને એકાદે લેવાનું, એટલે મેં એકાદે લીધું ને એકાદે લીધું.
એવું કહેવાય ને.
યસ, તો નવા વ્યુઅર્સને બહુ બધું thank you. બસ ખાલી એક સબસ્ક્રાઇબનું બટન દબાવતા જાઓ.
અને પેલી ઘંટડીનું બટન દબાઈ દેજો એટલે છે ને.
યસ, દસ થી પંદર લોકો પ્લસ થયા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે આપણી જોડે દિવ્યા ગુડ મોર્નિંગમાં છે ભેગી આફ્ટર વેરી લોંગ ટાઈમ. દેવ એટલે દિવ્યા ને આ કપડું નવું લઈ આવી તો તમે કીધું અનબોક્સિંગ કરી લઈએ. અરે અરે અરે, વચ્ચે આવી ગયું. તો કેટલાનું આવ્યું હતું Divya?
Fifty rupees.
Oh my God, too much costly. એટલાનું જ આવ્યું એમને એમ કહું.
પછી મમ્મી આરે હતા એટલે ટેન ટેન રૂપીઝ કમ કરાવીને અમે એસી માં બે લીધા એમ.
ભાઈ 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 ભાઈ, આ હોત તો ના કરે, આના ભાવ કરાવતા નથી આવડતું હે ને.
ના, એટલે એ ઓલી બજાર છે ને આવડી આ ગરમ કપડા વાળી ત્યાં,
ત્યાંથી લીધું
એટલે પેલા આ સાઈડ દુકાનમાં ભાવ પૂછ્યો ને તો એના ફિફ્ટી રૂપીઝ હતા. પછી ઓછું કરાવતો એ ભાઈ કે ઓછું ન થાય. પછી અમે સામે એ ભાઈ બાર વેચતા હતા ને એની પાસેથી લીધું,
હોય, સમજી ગયો. ટૂંકમાં તમે દુકાનવાળાને કીધું તું જા, તારે ભાવ ના ઓછો કર, અમે બીજી જગ્યાએ ભાવ ઓછો કરાવીને લેશું, પણ લેશું તો ભાવ ઓછો કરાય.
એટલે એમણે ફોર્ટી રૂપીઝ. એટલે મને એવું જ લાગ્યું કે થર્ટી યા ફોર્ટી રૂપીઝ નું હોય, ફિફ્ટી રૂપીઝ નું તો ન હોય એમ.
બરાબર છે.
એટલે પછી ત્યાં સામેથી લીધું.
ઓ my God, રાજકોટમાં બાર ડિગ્રી દેખાય છે? હવે દેખાય. બાર ડિગ્રી એ દેવું અત્યારે. હાલને મારી જોડે મને મૂકી જાય, બીજું શું હોય?
ચલો,
બાર ડિગ્રીમાં હિંમત નથી થતી.
યા તો આજ તુસી ના જાઓ.
ना तुझसे जाना पड़ेगा, काम बहुत है. फिर आगे फिर आगे छुट्टी भी बहुत है.
જો ઓલા ભાઈ જો,
એ બે નહીં, ચાર પાંચ છે.
એક તો એવું આ વોશરૂમમાં કરે ને ઘૂ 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 ઘૂ.
ત્રાસ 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 થઈ ગયો છે કબૂતરનો. કંઈક કરવું પડશે મારે એનું હવે. પણ પછી આમ આપણે આમ સીન સિનરી ના જોઈ શકીએ
એ તો બધુંય તો ન મળે ને. કેટલી વાર સાફ કરવી ગેલેરી?
એટલે જ ને, એ જ વાત હે.
ચલો કંઈ નહીં, હવે અમે કંઈક જુગાડ કરીએ ત્યાં સુધી દિવ્યાને આજે જે કરવું એ કરશે, શૂટ કરશે તો તમને જોવા મળી જશે. બાકી અત્યારે આપણે તો જઈએ ફટાફટ હવે. બસ જો આપણે ઓફિસે તો આવી ગયા ને હાથની હાલત મોજા હતા ને તોય જબરદસ્ત થઈ ગઈ છે. તમને બતાવી હતી ને બાર ડિગ્રી, બાર ડિગ્રી તો હતી, જોડે જોડે પવન એવો બધો હતો ને કે ઓહો હો, ગજબ પવન હતો યાર, ગજબ. ખબર નહીં આજે કંઈક અલગ જ પ્રકારની ઠંડી કહેવાય ને એ હતી. કંઈ નહીં, આપણે ઓફિસ આવી ગયા છે, દીવાબત્તીને બધું કરી લીધું છે, સાફ સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે કાર્તિકભાઈ આવે એટલે આપણે છે ને કામ ધંધે વળગીએ, કારણ કે મારું કામ કાર્તિકભાઈ આવે ને પછી સ્ટાર્ટ થાય એવું છે, એના લીધે આપણે એની રાહ જોવી પડશે. બાકી તો આપણે આપણું કામ કરી નાખત. તો બસ હવે આપણે બેઠા છીએ ને કાર્તિકભાઈ આવે એની રાહ જોઈ રહ્યા છે. હવે જોઈએ, હું એને ફોન કરવા જઈ રહ્યો છું, કેટલીક વારમાં આવે છે. પછી પાછી આપણે તમને મોજ મસ્તીને બધું બતાવીએ શું કરી રહ્યા શું નહીં, બરાબર ને? બાકી શું કે તમારે, આપણે એક મસ્ત વિડીયોમાં જોરદાર રિસ્પોન્સ આવી રહ્યો છે, જોઈને મજા આવી ગઈ છે આપણને. કયો વિડીયોની તમે કમેન્ટ કરજો, તમે આમ જોઈ શકતા હોય તો, બરાબર. બાકી તો હવે મસ્ત દિવસ જઈ રહ્યો છે, સવાર સવારમાં જોરદાર વસ્તુ જોઈ લીધી એટલે મજા આવી ગઈ છે.
સો ગુડ આફ્ટરનૂન. જો આપણે છે ને આજે દાળ કાઢી લીધી છે મગની લીલી. શું કામ? તો રાતે આજે આપણે દાળ વડા બનાવવાનો પ્લાનિંગ છે, તો ઓબ્વિયસલી બપોરે આપણે પલાળવી પડે, બરાબર? ચાર પાંચ કલાક મસ્ત પલાળી દઈએ ને ધોઈને, એટલે રાતે મસ્ત આમાંથી દાળ વડા બનશે. તો ચલો હવે ધોઈને પલાળવા માટે મૂકી દઈએ. તો ગુડ ઇવનિંગ બધાને. જો સાંજ પડી ગઈ છે એટલે આપણી દાળ હતી ને એ મસ્ત થઈ ગઈ હતી, બરાબર? એટલે એને આપણે મિક્સરમાં મસ્ત પીસી લીધી છે. હાથ એમાં એવું છે ઘડે ઘડે બગડે, એટલે ત્યારે શૂટ નહોતું કરીને તમને બતાવ્યું. તો જો આવી રીતના છે ને થોડીક આખા ભાંગી રહે ને એવી રીતના આપણે મસ્ત એને પીસી નાખવાની. હવે આપણે છે ને આમાં લસણ મરચાંની પેસ્ટ, કોથમરી, થોડીક હિંગ, બરાબર, મીઠું, એટલી વસ્તુ નાખી અને બરાબર મસ્ત હલાવી લેશું. અને પ્લસ જોડે ખાવા માટે આપણે બનાવશું દહીંની ચટણી. તો દહીંની ચટણીમાં શું પડે? તો કે મરચું, કોથમરી, બરાબર, ખાંડ અને મીઠું, આટલી વસ્તુ નાખીને મસ્ત દહીં હલાવી નાખવાનું, એટલે તમારી દહીંવાળી ચટણી રેડી. તો ચલો પહેલાં હું આ રેડી કરી નાખું અને પછી જો વિચાર હશે ને કે ડુંગળીવાળા ભજીયા બનાવવા છે તો થોડુંક સાઈડમાં રાખી બાકીનામાં આપણે ડુંગળી, થોડોક ચણાનો લોટ એડ કરી, બરાબર, ઓલા મસ્ત એકદમ ક્રિસ્પી ભજીયા બને ને એવા બી આપણે ટ્રાય કરીશું. તો જો સૌથી પહેલાં છે ને આપણે ચટણી જ બનાવી લીધી. તો ચટણીમાં આપણે કોથમરી, મરચું, દળેલી ખાંડ દોઢ ચમચી નાખી છે, બરાબર? તમને જેટલી ગળી ભાવતી હોય એટલી તમે બનાવી શકો, બરાબર? થોડીક સ્વાદ માટે હિંગ, બરાબર, અને મીઠું, બસ આટલી વસ્તુ નાખી અને આપણે એને મસ્ત હવે હલાવી અને ફ્રીજમાં મૂકી દેશું એટલે મસ્ત ઠંડી થઈ જાય.
તો જો આપણે બે છે ને અલગ અલગ નીકાળી લીધું છે, બરાબર? એકમાં છે ને આટલું સાદું રાખ્યું છે because પૃથેશને અમદાવાદી સ્ટાઇલ ભાવે, એટલે એમાં છે ને આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી છે અને કોથમરી. હવે આને છે ને કન્ટિન્યુઅસ પાંચ મિનિટ સુધી છે ને હલાવવાનું, બરાબર? એકદમ હાથેથી, જ્યાં સુધી એકદમ છે ને ફ્લફી ના થઈ જાય ને ત્યાં સુધી. એટલે આપણે પૃથેશ આવે ને ત્યારે જ આ પ્રોસેસ કરશું, નહીંતર પછી છે ને એ ફૂલાશે નહીં, because આમાં છે ને સોડાનો ઉપયોગ નથી થતો. હવે આમાં છે ને આપણે એડ કરી દઈએ ડુંગળી અને થોડોક ચણાનો લોટ, બરાબર? એટલું મસ્ત મિક્સ કરી અને આને પહેલાં આપણે એક ઘાણવો સાદા કરી લઈએ. પહેલાં ગોળ બનાવવાના, પછી એને ચપટા કરીને બીજી વાર ફ્રાય કરવાના. તો બસ ચલો એ જ પ્રોસેસ કરી લઈએ.
બસ જો આપણે ઘરે આવી ગયા ને આજે આપણે ટોપી નહોતી પહેરી એટલે વાળ મસ્ત સેટ થઈ ગયા છે. દિવ્યા, ઠંડી બહુ મજા આવે એવી એમ.
બે મિનિટ પછી જવાબ આપું.
દિવ્યા રડી રહી છે કારણ કે ડુંગળી સુધારી રહી છે, દાળ વડાનું બેટર તૈયાર. કેમ અલગ અલગ કર્યું? આ અલગ.
એ અમદાવાદી સ્ટાઇલ, આ અમાર Rajkot style.
Oh my God, Amdavadi ને અમદાવાદી અને રાજકોટ વાસી સ્ટાઇલ દિવ્યા કંઈક કરી રહી છે. કાંઈ વાંધો નહીં, એટલે અમારે બંને તો બંને ચાલે છે. આ તો અમે અલગ અલગ સ્વાદ માટે બનાવ્યું છે. તો દિવ્યાન પપ્પાનો રસ્તામાં મને ફોન આવ્યો, દિવ્યા, કે રસ્તામાં છે ને
શું? મને તો નહીં કર્યો પપ્પાએ ફોન.
મને એટલે ફોન આવ્યો હતો કે તમે છે ને આવો ને તો ગાજરનો હલવો લેતા જજો. કાલે આપણને ફોન તો આવ્યો હતો.
હમ
તો મેં પહેલાં એમ કીધું હા ઓકે. પછી મેં પાછો ફોન કરીને શું કીધું ખબર? હું અત્યારે નથી આવતો. તો કે કેમ? મેં કીધું એ કારણ હું તમને નહીં કહી શકું. હવે આપણે એના કારણ કહેવા માટે ઘરે જઈશું.
એવું ના બોલાય, પછી પપ્પા અહીંયા આવે તો.
ના ના, મેં એમને કીધું, મેં કીધું એવું કંઈ નથી. એટલે એમને કંઈ એટલું બધું ખાસ પૂછ્યું નહીં મને, એટલે અમે ભાઈ નીકળ્યા.
પણ એમાં એવું છે, પપ્પાને શરદી થઈ ગઈ હવે, એ દવા લેતાય નથી કઈ નહીં, આપણે લેતા જ
હા, એટલે જ મેં કીધું એક કામ કર, આ તું રડસ ને એ ડુંગળી લે, તીખી તીખી ડુંગળી ખવડાવી દેતા પપ્પાને, એટલે શરદી ને આમ સટાક દઈને મટી જાય. અને આજે રાજકોટમાં કેટલું વાતાવરણ હતું ખબર? સવારે બાર ડિગ્રી હું બતાવતો હતો ને, આઠ નહીં સાત પોઈન્ટ બે ડિગ્રી હતું, સાત પોઈન્ટ બે.
આઠ ડિગ્રી.
અત્યાર સુધીમાં ઠંડામાં ઠંડુ વાતાવરણ હતું રાજકોટનું. વાહ, જોરદાર. તો બસ કઈ નહીં, હવે દિવ્યા તળશે ને, તળવાના જ હોય ને, તો હવે દિવ્યા તળે પછી પાછા આપણે મળીએ.
હમ
ત્યાં સુધીમાં હું થોડો ફ્રેશ થઈ જાઉં.
તો બસ જો આપણા ક્રિસ્પી એકદમ દાલવડા રેડી થઈ ગયા છે, બરાબર? હવે આપણે પ્લેટમાં નીકાળી લેશું. ગરમા ગરમ પૃથેશને સર્વ કરીને પૂછીએ. જો આવી રીતના ચટણી બી નીકાળી લીધી છે અને જોડે ડુંગળી, બરાબર? તો ચલો હવે પૃથેશ ટેસ્ટ કરીને બતાવશે.
બસ આપણે કીધું હતું એ પ્રમાણે દાળ વડા દિવ્યાએ તૈયાર કરી દીધા છે, મસ્ત મજાના દેખાઈ રહ્યા છે. તો દિવ્યા કે તું એને રેકોર્ડિંગ કરતાં કરતાં જ ખાય એટલે ખબર પડે. તો આપણે ચાખીએ હવે.
વાહ દિવ્યા, જોરદાર.
Thank you.
હા હા, તો ચલો હું ગરમા ગરમ ખાઉં, પછી આપણે પાછા મળીએ. દિવ્યા ઉતારે અત્યારે ગરમા ગરમ અહીંયા, તો એ ખાતી રહેજો ને ઊભા ઊભા.
હા,
ચલો મળીએ પાછા આપણે. અમદાવાદ સ્ટાઇલ તો ખાઈ લીધા, હવે આ રાજકોટવાળી સ્ટાઇલના દાળવડા આવી ગયા છે આપણને ખાવા, તો હવે આપણે એ ખાઈ બતાવીએ. એમ તો મેં અડધું ખાધું, મજા આવી ગઈ દિવ્યા. આની જોડે સંભારાય હોય ને, એવું હોય ને કે આની જોડે આજ હોય
એ બીજા દાળ વડા એ ખાલી ચણા દાળના બને.
તો આ શેના બને?
એ સાઉથ ઇન્ડિયન, આ મગની દાળના.
ઓકે, આની જોડે ચટણી હોય ભાઈ, બરાબર.
લારી ઉપર તમે ખાવ સાઉથ ઇન્ડિયન ચણાની દાળના હોય.
હા એટલે જ પૂછ્યું.
આખી ચણાની દાળ પલાળી દેવાની.
ઓકે, ઓલા પીસીને બનાવે એ. ઓકે, ખબર પડી ગઈ આજે આપણને. ના નહીં, એ બંને અલગ અલગ છે ભાઈ. તો બસ કંઈ નહીં, હવે આપણે આનો મજા લઈ રહ્યા છીએ. વાહ, એકદમ ક્રિસ્પી. અને તારો મેલા ચાલુ આપણું. જો ખાઈ પીને અમે રેડી થઈ ગયા છે, દિવ્યા રેડી થઈ ગઈ છે. મેં વાત કરી હતી ને કે બસ સસરાને મેં કહી દીધું હતું કે હું લેવા નહીં આવું, કારણ કે એમાં એવું હતું દિવ્યાએ ને કંઈક ભજીયા બનાવ્યા એવું ને,
Because યસ, મેં બધા માટે બનાવ્યા હતા.
દાળ વડા બનાવ્યા, એટલે
અમારા કામવાળાને બી એક પ્લેટ દીધી, બે પ્લેટ જેટલા. પછી અમારા સિક્યુરિટી ગાર્ડ વાળાને બી દીધા, because અત્યારે ઠંડી બહુ છે તો ગરમ ગરમ મજા આવે ને.
ગરમા ગરમ એમને દઈને આવી ગયો હું.
એટલે એક વાર હું રૂપાને દેતી આવી અને પછી પૃથ્વી કીધું તું અંકલને દેતો, તો બધાએ ગરમા ગરમ ખાધા.
તો હવે મારે આ દિવ્યાને જેમ હું ટોપી બોપી પહેરું ત્યાં સુધી તું જરાક વિડીયોમાં વાત કર.
હું નહીં પકડું, મને નો ફાવે મને.
આ આંગળી તો લઈ લે. એમ દિવ્યાએ તો કાંઈ ઉતાર્યું નહીં કે મારી આંગળી હવે મારો હાથ આવે, એને એમ લાગે કે નજીકથી હવે આટલે દૂર એટલો હાથ ન કરી શકતો.
ના
એક સેકન્ડ ના થાય મને આટલું પહેરતા, એટલી વારમાં તો એને મોબાઈલ બોબાઈલ આમ મૂકી દીધો. અરે રે રે, શું કરવું મારે તો.
બસ મમ્મી, આ ગરમા ગરમ છે ને, કાલ ગાજરનો હલવો બનાવતો, પણ કાલ એટલી ઠંડી હતી કે રાતે હિંમત ના થઈ, because બાર વાગી ગયા હતા.
જઈને એ લોકો ગયા ને પછી એમનો ફોન આવ્યો કે આવો. મેં કીધું અત્યારે હવે નહીં.
યસ, તમે લોકોને ગુડ નાઇટ કહી દીધું
એક મિનિટ માટે ઈચ્છા થઈ ગઈ હતી એવી કે જતા આવીએ, પણ મેં કીધું પછી આમ બારી ખોલીને જોયું, મેં કીધું Divya sorry bro, we are not going.
એટલે સોરી મેં કીધું, તને તો ઈચ્છા હતી તો વાર બાર ઓળાવા માંડ્યો તો ગરમ ગરમ ગાજરનો હલવો કોણ મૂકે ભાઈ?
તો હવે કાંઈ વાંધો નહીં, હવે આજે કંઈક ગાજરના હલવાની મજા લઈએ.
પૃથેશ તો હાવ ન મૂકે. તો બસ અમે લોકો છે ને હલવો ખાતા આવીને મમ્મી પપ્પાને એ લોકોને ગરમા ગરમ દાલવડા ખવડાવતા આવીએ. તો ચલો મમ્મી પપ્પાને મળીએ. બસ જો આપણે આવી ગયા છીએ. કેમ આજે બેલ વગર ને આજ મેં એટલે જ કેમેરો ચાલુ રાખ્યું. હર વખતે છે ને આ માણસ દેખીએ, હર વખતે છે ને બે ચાર બેલ વગાડીને પછી અહીંયા આવીને છુપાઈ જાય મારી પાછળ. જો હસાવા માટે તમને એકલા જ જાગો. અરે આ હું આ કોણ ઓઢીને તું જય મમ્મી હે. હાય ભાવના, તારા માટે હું ભજીયા લાવી લે.
થેલી દેવા.
શું પપ્પા પાછળ હોય, તમે બાયણું ખોયલું? અરે રે,
ઓટોમેટિક તો ન ખુલી જાય.
એટલે મને એમ કે ખોલે, એમને એમ ખોલીને દાદા બેસી ગયા. હું અહીં પાછળ વિડીયો ઉતારતી હતી એટલે.
જો આમાં કેવું છે ખબર છે? એક હાથ લે ને એક હાથ દે, બરાબર?
Welcome to my home.
એવું છે, અમે નથી
હા,
Thank you.
દેવાનું, અમારે લેવું પણ દેવાનું.
મારું નથી તો પછી
Good.
શું કેસ મમ્મી?
ગાજરનો હલવો તાર મમ્મી દેવાનો આવ્યો તો એની
હું એક હાથે
હમ
જગ્યાએ
એને એમ કીધું કે એકાદે દેવાનું ને એકાદે લેવાનું, એટલે મેં એકાદે લીધું ને એકાદે લીધું.
એટલે અમને જીંજરા એમ ને, પણ અમે તો કઈક બીજા ઈરાદાથી આવ્યા અહીંયા.
તો કાલે રાત્રે તમે કીધું તું તો
તો કાલ કામ આવ્યો
કઈક ઓલું ઓરેન્જ ઓરેન્જ કેસરી કેસરી કલર નું. દાદા ચવાણા તમે ખાધા? ચવાણા તમારાથી?
બધું જવાય જાય.
આ ચટણી એ ચટણી ખોલો. કેવા બન્યા પપ્પા?
વાઈટ કામ લઈ લેજો અડધું.
આ બેન ખવડાવ્યા, રૂપાને ખવડાવ્યા, ઓલા સિક્યુરિટી વાળા મારા અંકલ એને એને ખવડાવ્યા, અને થોડાક તમારા લોકો માટે પલાળ્યા હતા.
હવે એમાં કાંઈ છે
સરસ, thank you.
અહીંયા પછી તેલ નો બગડે ને એટલે હું જ બનાવીને લાવી, કારણ કે ડુંગળી વાળું થાય ને તેલ એટલે.
વાઈટ કામ લેવાય આવી હવે.
કેવા બન્યા દાદા?
હાઈ ક્લાસ. હા, દાદાને પૂછો,
તું દાદા હો તે ખાઈ લીધા પેટ ભરીને.
મેં તો ખાધો અડધી કલાક ખાધા,
હે દાદા, કેવા બન્યા? હારા બન્યા?
હા, આ તો પાડું છું.
મેં તો અડધી કલાક ખાધા.
પેલા એના ઓલા સાદા બનાવ્યા દાલ વડા અને પછી આવા ડુંગળી વાળા બનાવ્યા. બસ જો મમ્મીએ મસ્ત છે ને બનાવો છે ગાજરનો હલવો મારા માટે છે ને ફોલી રાખ્યા હતા, તો મેં તો વાટકો ભરીને ખાધા.
અપના માલ આ ગયા હે,
હાલો તમે બધા એ મસ્ત ગાજરનો હલવો ખાવા.
અપના માલ. બસ જો અમે ઘરે આવી ગયા છે. તમે જોયું તે પ્રમાણે ગાજરનો હલવો દિવ્યાએ ભજીયા આપી દીધા, એ લોકોએ ખાઈ લીધા અને દિવ્યાના હાથમાં ઠંડી ચડી ગઈ છે જોરદાર.
તમારે કેટલી ઠંડી પડે છે કેજો,
મેં તો મોજા પહેર્યા, મેં કીધું તું પહેર લે, ને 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 મેં નથી પહેરવા એમ કરીને એને તો ના પહેર્યા.
પણ મારે ચલાવવાની ના હોય તો એટલે મને હવે જોઈ.
એટલે
હવે ગયા વર્ષે પ્રોફેસર કીધું તું આ વર્ષે મુહૂર્ત આવે તો ઠીક છે,
ઠંડીમાં ઠૂઠ આ વર્ષે નહીં આવે, નહીં આવે, નહીં આવે મુહૂર્ત.
એટલે બસ ના પાડી દીધી. કઈ નહીં, આપણે આપણી રીતના લઈ આવશું, બીજું શું.
તો બસ જોઈએ હવે દિવ્યા એની રીતના લઈ આવે છે કે હું લાવી દઉં છું આ વર્ષે, કાંઈ વાંધો નહીં, કંઈક વિચારશું આપણે દિવ્યા માટે.
યસ, બાકી છે ને અમારા ગુંદાવાડીનો મારા મમ્મીના વિડીયોને વેજ સેન્ડવિચને છે ને આટલો બધો રિસ્પોન્સ આપવા માટે બહુ બધું thank you.
હા,
Pruthvesh, you know five hundred plus views થઈ ગયા યુટ્યુબમાં. તો આપણો આ આ વર્ષનો આપણો પહેલો વિડીયો છે ને કે ફાઈવ હંડ્રેડ ક્રોસ થઈ ગયા છે, તો thank you એ બધા માટે.
વાહ, યે પેલો અમારો વિડીયો જે હતો જે પાંચસો ક્રોસ કર્યો.
નવા વ્યુઅર્સ હોય એને બહુ બધું welcome.
એમ તો ન્યુ યરની શરૂઆત ધમાકેદાર થઈ એવું કહેવાય ને.
યસ, તો નવા વ્યુઅર્સને બહુ બધું thank you. બસ ખાલી એક સબસ્ક્રાઇબનું બટન દબાવતા જાઓ.
અને પેલી ઘંટડીનું બટન દબાઈ દેજો એટલે છે ને
યસ, દસ થી પંદર લોકો પ્લસ થયા છે, પણ હજી અમારે પાંચસો એ પાંચસો જોઈએ છે. અમે આખી મોટી ફેમિલી બનાવવા માંગીએ છીએ. તો એક બટન દબાવતા જાઓ.
એટલે આપણે છે ને યુટ્યુબને મસ્ત ફેમિલી બનાવી છે.
લાઈક તો તમે કરશો જ, અમને ખબર છે, બટ પ્લીઝ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો. યા તો અમારી ડેઈલી ત્રણસો થી પાંચસો ની પબ્લિક છે જ.
અને અહીંયા સુધી તમે જોઈ લીધું હોય તો યાર સબસ્ક્રાઈબ ને ફોલો તો કરવું બને જ છે.
યસ, સો રોજ અમે લાસ્ટમાં આ જ રિક્વેસ્ટ કરીએ છીએ.
અને ભેગા ભેગી એક લાઈક કરી દો.
તો બસ તમે એવું વિચારો કે મારે રોજ છે ને લાસ્ટમાં આ કન્સેપ્ટ બંધ કરી દઈએ ને.
લાઈક લાઈક લાઈક. ના ના, અમે બંધ નહીં કરીએ. કદાચ લાખ થઈ જાય, બે લાખ થઈ જાય, પાંચ લાખ થઈ જાય, પણ એવું તો હું કહેતો જ રહીશ, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
ના, પણ એટલી એટલી બધી. યસ, તો બસ આવો નવો રિસ્પોન્સ આપો.
તો ચલો મળીએ,
એટલી મજા આવે છે ને કે ફાઈવ હંડ્રેડ પ્લસ નો ફિગર જોઈને, કારણ કે after long time five hundred plus નો ફિગર છે અમારી ચેનલમાં. તો thank you. બસ એ જ કે અમારી ફેમિલીમાં જોડાતા રહો. બાકી અત્યારે તો ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.
તો મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ.
તો બસ જો આવી રીતના આપણું રેડી થઈ ગયું છે. હવે પહેલા તો છે ને ધીમો ગેસ રાખી, બરાબર, આપણે નાના નાના ડાયરેક્ટલી ભજીયા એમ ટાઈપ આપણે પાડતું જવાનું, બરાબર. સાવ લો મીડિયમ ગેસ જ કરવાનું. જો આપણે ફાસ્ટ રાખશું ને તો અંદરથી કાચા રહેશે. તો બસ જો આવી રીતના મસ્ત દાલ વડા પાડતા જવાનું. શાંતિથી ત્રણથી ચાર મિનિટ થશે ને બનતા, બરાબર. અને જોડે છે ને પાણીનું એક આવી રીતના તપેલી ભરી રાખવાની કે આપણે તરત જ એમાં એમાં હાથ ધોઈ શકીએ.